એચ ગઢવી ફાયર ઓફિસર અમરેલી આજરોજ જાફરાબાદ નગરપાલિકા વિસ્તારની અંદર પાસે આવેલા એક મચ્છી સુકવવાના એક સ્થળ છે કે જ્યાં માછલીને સૂકવી અને તેની પ્રોસીજર કરવામાં આવતી હોય છે જેની અંદર અચાનક આગ લાગવાની ઘટના બનેલી હતી જેની ટેલિફોનિક જાણ અમરેલી ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસના કંટ્રોલ રૂમ ખાતે કરવામાં આવેલી હતી આ જાણ થતાની સાથે જ ત્યાં બ્લાસ્ટિંગના સમાચાર હતા જેથી કરીને તાત્કાલિક ધોરણે આસપાસમાં આવેલી એલ એનડી કંપની તેમજ સિન્ટેક્સ કંપની અને રાજુલા ફાયર સર્વિસની ગાડીઓને ત્યાંથી રવાના કરવામાં આવેલી હતી તેમજ અમરેલીની ટીમ પણ હાલના તબક્કે આ સ્થળ પર આવી ગઈ હતી આ સમયગાળા દરમિયાન ગેસના બે સિલિન્ડરો બ્લાસ્ટ થયેલા છે અને ત્રણેક જેટલા આ મચ્છી સુકવવા માટે રહેતા જે લોકલ વ્યક્તિઓ હોય તેઓના ઝૂંપડાઓ બળી જવા પામ્યા છે હાલના તબક્કે સંપૂર્ણ આગ પર કાબુ મેળવી લેવામાં આવેલો છે અને સદનસીબે આ દુર્ઘટનાની અંદર કોઈપણ પ્રકારની જાનહાની થવા પામેલી નથી સોલંકી અને ખારવા સમાજ પ્રમુખ આગ લાગી શોર્ટ સર્કિટથી આગ લાગી અને આગ બુજાવવા માટે થઈને શ્રી હીરાભાઈ સોલંકી અને ફાયર ફાઈટર સિન્ટેક્સ કંપનીનો અને નર્મદા કંપનીના બેય ફાયર ફાઈટર આવી અને આગ બુજાવવાનું તાત્કાલિક કામ શરૂ કર્યું અને આગ કાબુમાં આવી ગઈ અહીંયા માંડવામાં લાગી જ ભાઈ લક્ષ્મણભાઈ અને શંકરભાઈ બેના માંડવામાં લાગીને બીજો માંડવો એક તોડી નાખ્યો એટલે બચી ગયા બીજા તોડી નાખ્યા જેને નુકસાન થયું અને આમાં ડીઝલ હતું અને મચ્છી હતી અને એને સૂકી મચ્છી ને ઘરવખરી બધી હળગી ગયું અને આ એક ઘટના એવી છે કે જાફરાબાદની અંદર નગરપાલિકાની અંદર બહાર વરસ થઈ ગયા અને બે ફાયરટેડ નાનો અને મોટો બે બંધ પડ્યા છે તો સરકારશ્રીને વિનંતી છે કે આ જાફરાબાદમાં ચોથી આગ છે ખારવા સમાજની અને આ ચોથી આગની અંદર લાખોના ઝાડને બધી બળી ગયું છતાં ફાયર ફાઇટર જાફરાબાદની અંદર નથી તો જાફરાબાદને આજે બાર વરસ થઈ ગયા હોય તો નવું ફાઇટર આપી અને તાત્કાલિક ધોરણે અમે હીરાબાઈની રજૂઆત કરી અને ઉપર લેવલે કરશું ને સરકારશ્રીને વિનંતી છે કે જાફરાબાદમાં ફાયર ફાઇટર જલ્દીમાં જલ્દી ગ્રાન્ટ પાસ કરી અને નવું ફાયર ફાઇટર આપે એવી અમારી વિનંતી છે તો માછીમારોમાં શું છે કે તાત્કાલિક આગ લાગવાના બનાવો બને છે કે ઝૂપડા ઉપર પતરા હોય પણ સાઈડમાં બધા હોય એટલે માણસો અંદર બે તો બ્લાસ્ટ થયા આપણે ગેસના બાટલાના એના હિસાબે વધારે આગ પણ બે પબ્લિક આવી ગઈ અને તાત્કાલિક માણસોએ આ ઝૂપડા બે ત્રણ હતા માંડવા એ વિખેરી નાખ્યા એટલે તાત્કાલિક આ આગ કાબૂમાં આવી ગઈ તો ધારાસભ્ય શ્રી સોલંકીએ આશ્વાસન આપ્યું જેના ઘર વખરીને ડીઝલને બધું બળી ગયું છે એને કે ભાઈ હું મામલતદારમાં રજૂઆત કરીશ મારા તરફથી અનાજને બધું વિતરણ આપીશ અનાજનું ને બધું અને જેમ બને જેટલી સહાય થાય એટલી નુકસાની ઓછામાં ઓછી પાંચ પાંચ સાત સાત લાખ રૂપિયાની ગઈ બે માંડવાવાળાને વીસ લાખ આસપાસની નુકસાની ગઈ છે તો તાત્કાલિક ધોરણે સરકાર એને આપે સહાય અને ધારાસભ્ય સીએ જ્ઞા આપીશ કે ભાઈ ઘરવખરીને જે કાંઈ અનાજને આપવું પડે હું આપીશ અને ડીઝલના જેટલું આપણે મામલતદારમાંથી જેટલી સહાય થશે આટલું આપણે અપાવશું એવી વિનંતી કરી છે તો તાત્કાલિક ધોરણે સહાય મંજૂર થાય એવી અમારી વિનંતી છે અને ફરીવાર કહું છું કે આ ફાયર ફાઈટર જાફરાબાદની અંદર એક પણ ચાલુ નથી તો બે ફાયર ફાઈટર બંધ પડ્યા તો સરકારશ્રી તરફથી બે ફાયર ફાઈટર નવા આપે એવી અમારી વિનંતી છે